આવતીકાલે બાબા સાહેબ આંબેડકર જયંતિ આવતીકાલે બાબા સાહેબ આંબેડકર જયંતિ હોય ત્યારે મહુવાના સ્નેહદીપ સોસાયટીના આંગણે આંબેડકર હોલનો શુભારંભ અને સાથે બાબા સાહેબ પ્રતિમાને પુષ્પ અર્પણ કરીને વંદન કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવેલ છે. સાથે એક સ્કૂટર રેલીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ તબક્કે મહુવા પોલીસ વિભાગના એએસપી શ્રી અંશુલ જૈન, પીએસઆઈ શ્રી ભરવાડ, અન્ય પોલીસ કર્મચારી સાથે સ્થળની શુભેચ્છા મુલાકાત લઈ અને સમગ્ર આયોજનની વિગતો મેળવી હતી. આ તબક્કે સ્નેહદીપ સોસાયટીના આગેવાન શ્રીઓ જગદીશભાઈ ચૌહાણ, હરેશભાઈ વાઘ, હિતેશભાઈ ચૌહાણ, માવજીભાઈ બાબરિયા, રાકેશભાઈ મકવાણા, ડૉક્ટર એમપી રાવલિયા, લાલજીભાઈ વરમોરા, રાજાભાઈ કાતરિયા, મંગાભાઈ જોગડિયા, નાનજીભાઈ સરવૈયા વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.